hallo મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ પર. તો આજે આપણે ખાસ કરીને વાત કરવાના છે જે આપણે ગઈકાલે વિડીયો મૂકેલો હતો અને જેમાં આપણે તમને ચોક્કસ માહિતી આપેલી હતી કે હવામાન વિભાગ શું કહી રહ્યું છે. તો આજે હવામાન વિભાગે થોડો ચેન્જ કરેલો છે. હવામાન વિભાગની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં થોડો ચેન્જ કરેલો છે, તો આપણે તેના ઉપર થોડી નજર રાખીએ, કેમ કે અમુક એરિયા એવા છે જ્યાં અતિશય ભારે વરસાદ થવાની સંભાવના હતી, તેની જગ્યાએ બીજા એરિયા ઉમેરવામાં આવ્યા છે. તો આપણે ચર્ચા કરી લઈએ. તો સૌપ્રથમ આ 20 તારીખનો આપણો હવામાન વિભાગે જાહેર કરેલો ફોટો છે, જે તમે જોઈ શકો છો. અને ભાવનગર અને અમરેલી આ રેડ એલર્ટ છે. ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દ્વારકા આ ઓરેન્જ એલર્ટમાં છે. ત્યારબાદ બનાસકાંઠા અને સાબરકાંઠા પણ ઓરેન્જ એલર્ટમાં છે. ભરૂચ, સુરત, તાપી, ડાંગ ઓરેન્જ એલર્ટ અને નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ આ બધું રેડ એલર્ટમાં છે. તો આ ચેન્જીસ થયા છે. દેવભૂમિ દ્વારકા, જામનગર આ બધું રેડ એલર્ટ હતું. પછી કચ્છમાં અમુક એરિયો રેડ એલર્ટ હતો, તેની જગ્યાએ હવે આ ફક્ત એટલા જિલ્લા રેડ એલર્ટ છે. પણ વરસાદ સાર્વત્રિક 19 તારીખે સાર્વત્રિક વરસાદ સમગ્ર ગુજરાત ઉપર થાય તેવી સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. આ તો રેડ એલર્ટ છે, બાકી તમે અહીંયા ઉપર જોઈ શકો છો, આ 20 તારીખનો ફોટો છે અને 20 તારીખના સમગ્ર ગુજરાત ઉપર વરસાદ થઈ શકે, 75% વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. 25% ન થાય, 75% થાય તેમ ગણવાનું રહે. હવે આપણે વિન્ડી વેધરના માધ્યમથી પણ જોઈ લઈએ કે વાસ્તવિકતામાં વરસાદ 19 તારીખે શું છે અને શું નથી. પછી હું તમને સેટેલાઇટનો ફોટો પણ બતાવી દઈશ. ઓફિશિયલ જે હવામાન વિભાગે જાહેર કરેલો છે તે ફોટો પણ આપણે જરૂરથી જોશું. આ વિન્ડી વેધર છે, આ તમે જોઈ શકો છો. આજનું હવામાન વિભાગ કેવું રહેવાનું છે તે આપણે પ્લે કરી અને જોઈ લઈએ, કેમ કે સિસ્ટમ જે બંને સિસ્ટમ આવી રહી હતી તે અત્યારે એક થવાની, જે તેના વાદળ છે તે બંને જોઈન્ટ થાય તેવી સંભાવનાઓ અત્યારે આપણે જોઈ રહ્યા છે ગુજરાત ઉપર. આ તમે જોઈ શકો છો, 20 તારીખના રોજ ગુજરાત ઉપરથી ઘણી વખત 3થી 4 વખત આજે આપણું વાદળનું, આપણે કહેવાય વાદળનો ઘેરો, તે ગુજરાત ઉપરથી હેવી વાદળનો ઘેરો પસાર થવાનો છે, જે રાઉન્ડમાં ઘૂમતો હોય એટલે સમગ્ર ગુજરાત ઉપર જ તે ઘૂમવાનો છે. એટલે 20 તારીખના રોજ, એટલે કે આજ દિવસના રોજ ખૂબ સારો એવો વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ અત્યારે હવામાન વિભાગે જાહેર કરેલી છે. પછી 21 તારીખના પણ રહેશે વરસાદ અને 22ના પણ હળવા ઝાપટા અથવા કોઈ જગ્યાએ સારો એવો વરસાદ રહી શકે. પણ જે સિસ્ટમ આપણે વાત કરી રહ્યા હતા કે ત્રણ સિસ્ટમ છે, બે સિસ્ટમ અત્યારે જોઈન્ટ થશે, જો ત્રીજી પણ ત્યાંથી પ્રેશરથી જોર મારશે તો હજી 22-23ના પણ વરસાદ રહેશે. તે આપણે આગળના વિડીયોમાં આજ સાંજ સુધીમાં આપણે ખબર પડશે ત્રીજી સિસ્ટમનું પ્રેશર કેવું છે. હવે હું તમને સેટેલાઇટનો ફોટો પણ બતાવી દઉં. આ તો આપણે આજનું જોયું કે સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો એરિયો છે તેના ઉપર વરસાદનું જોર ખૂબ સારું એવું રહેવાનું છે. હવે હું સેટેલાઇટનો ફોટો બતાવી દઉં. આ સેટેલાઇટનો ફોટો છે અને આ જે મેં તમને વાત કરી આ સિસ્ટમ બંને અલગ અલગ હતી, અત્યારે જોઈન્ટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો વાદળ, અને આ તરફ ગુજરાત ઉપર આગળ વધશે એટલે આજે આપણો સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠો છે ગુજરાતનો ત્યાં ખૂબ સારો એવો અસર આની રહેવાની છે. અને જે ઉપરની સિસ્ટમ છે તે અહેમદાબાદની આસપાસના એરિયામાં સક્રિય છે, એટલે ત્યાં પણ ખૂબ સારી એવી એક તમને વરસાદી માહોલ જોવા મળશે. અને આ સિસ્ટમ જે હું તમને બતાવી રહ્યો છું આ ત્રીજી સિસ્ટમ છે. જો આ પહોંચી જશે તો ખૂબ સારો એવો વરસાદ 22-23ના રોજ પણ થવાની પૂરેપૂરી શક્યતાઓ હવામાન વિભાગે જાહેર કરેલી છે. આ કોઈ આગાહી નથી, આપણે સચોટ માહિતી આપીએ છીએ બધા પ્લેટફોર્મમાંથી ભેગી કરી અને તમારી સામે એક સાદા અને સિમ્પલ રીતના તમને સમજાય તે રીતના આપણે તમારી સમક્ષ માહિતી રજૂ કરીએ છીએ. તો વિડીયો આપણો જો તમને પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ભાઈઓને.